જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે mamara na laddu અને મમરાની ચીક્કી બનાવીશું. તો mamara na laddu બનાવવા માટે એક બાઉલ જેટલા મમરા લીધા છે અને આપણે આ ગોળ લીધેલો છે. આવો આપણે ખાંગડા ગોળ લીધો છે. તો હવે ગોળને આપણે સમારી લઈશું. ગોળને આપણે આવી રીતે ઝીણો ઝીણો સમારી લેવાનો છે. આ ગોળથી પણ સરસ એવા લાડુ બને છે. તમારે ચીકીના ગોળથી બનાવવો હોય તો ચીકીના ગોળથી પણ બનાવી શકાય છે. આવી રીતે આપણે ગોળને સમારી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવી રીતે આપણે ગોળને સમારી લઈશું. તો આપણે ગોળને આવી રીતે સમારી લીધો છે. હવે આપણે માપથી જોઈ લઈએ. તો 200 ગ્રામ ગોળ છે. આ એક ખાંગડો આપણે સુધારી લીધો છે અને તેના ઉપર થોડો લીધો તો એટલે 200 ગ્રામ ગોળ લીધો છે અને તેની સામે આ 200 ગ્રામ મમરા છે. તો આવી રીતે આપણે દબાવીને વાટકીમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, આટલી વાટકી ભરાઈ છે અને આવા 3 વાટકા મમરા છે. 200 ગ્રામ મમરા છે એટલે આ વાટકી એક વાટકી ગોળ છે, તો તેની સામે આવા 3 વાટકા મમરાના લીધેલા છે. તો હવે આપણે લાડુ બનાવીશું. તો હવે આપણે મમરાને શેકી લઈશું. મમરામાં કંઈ પણ ભેજ હોય તો શેકવાથી ભેજ દૂર થઈ જાય છે અને આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ જાય એટલા માટે આપણે શેકી લેવાનો છે. તો આવી રીતે આપણે એકદમ ધીમા ગેસે મમરાને શેકી લઈશું. તો આપણા મમરા ક્રિસ્પી થઈ ગયા છે. આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, આવી રીતે દબાવીએ તો તે એકદમ ભૂકો થઈ જાય છે અને અવાજ આવે છે, એટલે આપણા મમરા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મમરાને ઠંડા કરી લઈશું. તો મમરા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ગોળ ઓગાળી લઈશું. આપણે એક વાટકી ગોળ લીધેલો છે, તેને આવી રીતે ઓગાળી લઈશું. પહેલાં તો મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું અને ગોળને ઓગાળી લઈશું.
તો જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો છે. હવે આપણે તેનો પાયો થવા દઈશું. હવે આપણે તેને સતત આવી રીતે હલાવીશું અને ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. એકદમ ધીમા તાપે આપણે પાયો આવવા દઈશું. તો જોઈ શકો છો, ગોળમાં થોડા થોડા બબલ આવવા લાગ્યા છે, પણ આપણે ગોળનો કલર થોડો બદલાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ કે પાયો થયો છે કે નહીં. તે માટે આપણે આવી રીતે થોડો ગોળ પાણી ભરેલી વાટકીમાં લઈ લઈશું. વાટકીમાં પાણી લઈશું અને તેમાં આવી રીતે ગોળ મૂકી દઈશું અને જોઈએ છે આવી રીતના જોઈએ તો ગોળ આપણો ખેંચાય છે, એટલે આપણો પાયો નથી થયો હજી. હજી આપણે 2 મિનિટ સુધી તેને થવા દઈશું. 2 મિનિટ થવા દઈશું એટલે આપણો પાયો થઈ જશે. તો આપણે ફરી પાછું ચેક કરી લઈએ. તો પાણીમાં આવી રીતે ગોળના 2-3 ટીપા મૂકીશું અને થોડીવાર આવી રીતે હલાવીશું. જોઈ શકો છો, મિશ્રણ ફેલાતું નથી અને આવી રીતે જોઈ લઈએ તો ગોળ આવી રીતે આસાનીથી તૂટી જાય છે. હવે ગોળ ખેંચાતો નથી. જોઈ શકો છો, આવી રીતે અવાજ આવી રહ્યો છે. વાટકીમાં મૂકીએ તો કાચ પડે તેવો અવાજ આવે છે, એટલે આપણો ગોળનો પાયો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ફટાફટ તેમાં મમરા લઈ લઈશું. થોડા થોડા આપણે મમરા લઈને મિક્સ કરી લઈશું. હવે આપણે ઉતાવળ કરીને આવી રીતે મમરાને મિક્સ કરી દેવાના છે. આવી રીતે બધા મમરાને ગોળમાં મિક્સ કરી લઈશું. બધાય મમરામાં ગોળ લાગી જવો જોઈએ એવી રીતે આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આપણો ગોળ બધા મમરામાં લાગી ગયો છે. જોઈ શકો છો તમે, સરસ એવો ગોળ લાગી ગયો છે બધા મમરામાં. તો મિક્સ થઈ ગયું છે મિશ્રણ. હવે આપણે લાડુ બનાવી લઈશું. તો હવે આપણે બે હાથમાં ઘી લગાડી દઈશું અને આવી રીતે ચમચીની મદદથી જેટલી સાઈઝના લાડુ વાળવા હોય એટલું મિશ્રણ હાથમાં લઈ લઈશું અને આવી રીતે લાડુ બનાવી લઈશું. જોઈ શકો છો, એકદમ આસાનીથી ફટાફટ લાડુ બનીને તૈયાર થઈ જાય છે. તો આવી રીતે આપણે થોડી ઉતાવળ રાખીને બધા લાડુ બનાવી લઈશું. એકદમ ઇઝીલી લાડુ વળી જાય છે, જોઈ શકો છો. આવી રીતે દબાવીએ અને આવી રીતે બે હાથની મદદથી લાડુ બનીને તૈયાર થઈ જાય છે.
ઘીની જગ્યાએ તેલવાળો હાથ કરીને પણ લાડુ બનાવી શકાય છે. જોઈ શકો છો, આવી રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા લાડુ બનાવી લીધા છે. તો હવે આપણે બીજા મમરાની આવી રીતે ચીક્કી બનાવી લઈશું. એવી જ રીતના આપણે મમરાના લાડુનો પાયો કર્યો તેવી રીતે જ પાયો કરી લીધો છે અને આવી રીતે મિશ્રણને પ્લેટફોર્મ ઉપર ઘી લગાવી દીધું છે અને આવી રીતે મિશ્રણને ફેલાવી દઈશું. હાથની મદદથી આવી રીતે દબાવી દઈશું. આવી રીતે ચોરસ શેપ કરીશું આપણે. તો હવે આપણે વાટકીમાં તળિયાની સાઈડ નીચે ઘી લગાડી દીધું છે અને આવી રીતે દબાવી દઈશું એટલે આપણી ચીક્કી થોડી પતલી થઈ જશે ને ફેલાઈ જશે. જોઈ શકો છો, તેની જાતે જ આવી રીતે ચીક્કી ફરે છે, એટલે ચીક્કી આપણી જરા પણ પ્લેટફોર્મમાં ચીપકી નથી. તો આવી રીતે આપણે ફેલાવીને બને એટલી પાતળી કરી લઈશું. તો હવે આપણે આવી રીતે કટ લગાવી દઈશું. થોડું ગરમ હોય ત્યારે જ આવી રીતે કટ લગાવી દઈશું. અને મમરાની ચીકીને વધારે નથી દબાવવાની, નહીંતર મમરા આપણા બધા તૂટી જશે. આવી રીતે ઊભા કટ લગાવી દઈશું. તો હવે આપણે 5 મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો આપણી ચીક્કી ઠંડી થઈ ગઈ છે. આપણે સાઈડમાંથી કાઢી લીધો છે જે વધારાનો ભાગ હતો તે. હવે આપણે આવી રીતે જોઈ શકો છો, એકદમ સરસ આસાનીથી પીસ થઈ જાય છે અને અવાજ ઉપરથી ખબર પડે કે કેટલી ક્રિસ્પી બની છે. જોઈ શકો છો, આવી રીતે આસાનીથી પીસ થઈ જાય છે. તો આપણે આવી રીતે બધા પીસ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણી ચીક્કી કેટલી સરસ બની છે. તો તૈયાર છે આપણી મમરાની ચીક્કી અને mamara na laddu. તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ બન્યા છે અને એકદમ ક્રિસ્પી એવી ચીક્કી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ ઉત્તરાયણના તહેવારમાં mamara na laddu અને આવી રીતે ચીક્કી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે લાડુ અને મમરાની ચીક્કી કેવી બની છે.